શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની.
સ્વામીશ્રી પોતાની સાધુતા, વિદવત્તા અને વ્યવહાર કુશળતાથી અત્યંત અલ્પ સમયમાં જ શાસ્ત્રીજી મહારાજના કૃપાપાત્ર બની ચૂકેલા. એટલું જ નહીં, શાસ્ત્રીજી મહારાજની આંખો તો તેઓમાં જ સંસ્થાના સમર્થ સૂત્રધારને નિહાળવા માંડેલી અને સમય થતાં શાસ્ત્રીજી મહારાજે એ કાર્ય સંપન્ન કર્યું. તારીખ 21/5/1950ના દિવસે તેઓએ અમદાવાદની આંબલીવાળી પોળમાં સ્વામીશ્રીને સંસ્થાના પ્રમુખ પદે ઘોષિત કરી.
સવારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના ચરણાંકિત થયેલ આંબલીપોળ દર્શનાર્થે પધાર્યા. ઇતિહાસ અને દસ્તાવેજ જ્યારે અંકાય છે ત્યારે આર્ષદ્રષ્ટા પુરુષો સિવાય અન્ય જનો તેના મહત્વથી અજ્ઞ રહે છે. તેવું જ કંઈક આંબલીપોળના નાનકડા નિવાસ મંદિરમાં શાસ્ત્રીજી મહારાજની નિશ્રામાં નિર્માણ થયું. 50 વર્ષ પહેલાના એ સ્થાન, સંસ્થાની આર્થિક પરિસ્થિતિ, ભક્ત સમુદાય કે જાહુજલાલી કે સંપ્રદાયના વિકાસ વિસ્તાર વર્તમાન જોતા સાવ પાંખા પણ દ્રઢ જરૂર હતા. સંસ્થાના સ્થાપક શાસ્ત્રીજી મહારાજના હૈયે સંવર્ધનની દ્રષ્ટિ હતી, તે અન્ય ક્યાંથી જાણી શકે? નાની નાજુક કાયામાં હીર પારખવાની એમની દિવ્ય દ્રષ્ટિને ધન્ય છે.
આજે આપશ્રી તેમજ આ સભા સમક્ષ પ્રતિજ્ઞા કરું છું કે હું મારું કર્તવ્ય બરાબર બજાવી આપની સંસ્થાને મારા દેહની પરવા કર્યા સિવાય પૂર્ણ રીતે વફાદાર રહીને આપનો કૃતકૃત્ય બનીશ. આપે અક્ષર પુરુષોત્તમ જ્ઞાનરૂપી બગીચો ખીલવ્યો છે, તેને પૂર્ણ રીતે અભિવૃદ્ધિ થાય તેના માટે હું દરરોજ સંપૂર્ણ કાળજી રાખીને ખંત રાખી સેવા કરી સમગ્ર સત્સંગના આશીર્વાદ મેળવવા અભિલાષા રાખું છું. તે આપ શ્રી પૂર્ણ કરશો.
બાજે રે મૃદંગ તૂર, શરણાયુના ગુંજે સૂર. હે બાજે રે મૃદંગ તૂર, શરણાયુના ગુંજે સૂર.
બાજે રે મૃદંગ તૂર, શરણાયુના ગુંજ સૂર.
હે પ્રમુખ વરણી દિન આયો આજ, કે રંગ છાયો, કે રંગ છાયો દૂર દૂર દૂર.
હે પ્રમુખ વરણી દિન આયો આજ, કે રંગ છાયો, કે રંગ છાયો દૂર દૂર દૂર.
બાજે રે મૃદંગ તૂર, શરણાયુના ગુંજે સૂર.
બાજે રે મૃદંગ તૂર, શરણાયુના ગુંજ સૂર.
શાસ્ત્રીજી મહારાજ બિરાજે અમલી વાળી પોળમાં, કરી જોડી નારાયણ સ્વરૂપ બેઠા એની જોડમાં. હેત વરસાવી સ્વામી ઓઢાડે ચાદર, હેત વરસાવી સ્વામી ઓઢાડે ચાદર, મારા સ્થાને નિમું કરજો સવ આદર. એ હે જેમ સોપી રામાનંદે શ્રીજીને ધૂર, એમ સોપું હું આજ્ઞામાં રહેજો જરૂર.
બાજે રે મૃદંગ તૂર શરણાયુના ગુંજ સુર, બાજે રે મૃદંગ તૂર શરણાયુના ગુંજ સુર.
પ્રમુખ સ્વામીએ શીશ નમાવી આશીષ માગ્યા કેવા, શબ્દે શબ્દે પરોપકારી અમૃત જર તું એવા. અક્ષર પુરુષોત્તમ ઉપાસના અંતરથી અનુરાગું, સૌને રાજી રાખું દેહની પરવા કદી ના દાખું. સ્વામી નારાયણ મંત્ર જપે તેને,
સ્વામી નારાયણ મંત્ર જપે તેને,
અક્ષરધામ દેજો,
અક્ષરધામ દેજો.
અહોનિશ સાથે રહેજો સ્વામી એવા આશીષ દેજો.
અહોનિશ સાથે રહેજો સ્વામી એવા આશીષ દેજો.
હે દીધા આશીષ ગુરુએ ભરપૂર, જોગી હાથ કે જોગી હાથ મૂકે પ્રચુર.
હે દીધા આશીષ ગુરુએ ભરપૂર, જોગી હાથ કે જોગી હાથ મૂકે પ્રચુર.
હે બાજે રે મૃદંગ તૂર શરણાયુના ગુંજે સુર,
બાજે રે મૃદંગ તૂર શરણાયુના ગુંજ સુર, બાજે રે મૃદંગ તૂર શરણાયુના ગુંજ સુર.
સંત કર્યા, મંદિર કર્યા, જનસેવાના કામ, સદાચારનો પ્રચાર કરવા વિચરે ગામો ગામ.
સંત કર્યા, મંદિર કર્યા, જન સેવાના કામ, સદાચારનો પ્રચાર કરવા વિચરે ગામો ગામ.
આજે વૃદ્ધ વયે પણ સ્વામી સૌના બની રહ્યા સુકાન,
બની રહ્યા સુકાન.
આજે વૃદ્ધ વયે પણ સ્વામી સૌના બની રહ્યા સુકાન,
બની રહ્યા સુકાન.
કાયા કીધી કમંડલું કરાવે અમૃત પાન,
કાયા કીધી કમંડલું કરાવે અમૃત પાન.
હૃદય નીલમના સન્માન એ પણ ઓછા છે.
દય નીલમના સન્માન એ પણ ઓછા છે.
ઘસી બ્રહ્માંડોના પ્રાણ તિલક કર્યા ઓછા છે.
ઘસી બ્રહ્માંડોના પ્રાણ તિલક કર્યા ઓછા છે.
સ્વામી ટાળો અમારી કસૂર, અક્ષર આપ હજૂર.
સ્વામી ટાળો અમારી કસૂર, અક્ષર આપ હજૂર.
હે દય નીલમના સન્માન એ પણ ઓછા છે.
ઘસી બ્રહ્માંડોના પ્રાણ તિલક કર્યા ઓછા છે.
હે નવખંડ ધરાના તાજ પ્રમુખ સ્વામી મહારાજ,
હે નવખંડ ધરાના તાજ પ્રમુખ સ્વામી મહારાજ.
પ્રમુખ વરણી દિન આયો આજ, રંગ છાયો મધુર મધુર.
પ્રમુખ વર્ણી દિન આયો આજ, રંગ છાયો મધુર મધુર. પ્રમુખ વર્ણી દિન આયો આજ, રંગ છાયો મધુર મધુર. પ્રમુખ વર્ણી દિન આયો આજ, રંગ છાયો મધુર મધુર. પ્રમુખ વર્ણી દિન આયો આજ, રંગ છાયો મધુર મધુર. પ્રમુખ વર્ણી આયો આજ રંગ છાયો મધુર મધુર.
મહાપ્રસાદનું સ્થાન છે તો અહીં આવવું અને બધાએ આ મહારાજના દર્શનનો લાભ લેવા અને માનતા બધાએ રાખો છો, ચાદર ઓઢાડવાની તે રાખજો. એક જ ચાદરમાં કામ થઈ જાય આપણું. હવે ચાદરનો મહિમા છે એટલે ચાદર ભગવાનના ઢોલિયા પર ઓઢાડી દેવી, એટલે કોઈને સુખ દુઃખ કંઈક પણ માનતા હોય એક ચાદરમાં કામ થશે. એ પ્રમાણે બધા દર્શન કરી મહિમા સમજી દંડવત કરી અને કરજો. મારા દરેકના સંકલ્પ રાખે પોળમાં બધા સુખી થાય, તને મને ધને અને ખૂબ સત્સંગ થાય.